નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ ત્રણ અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી તે શીખીશું. આ પ્રકરણ ખૂબ જ સહેલું છે અને કોઈ પણ બાળકને ફટાફટ આવડી જશે, એટલે કે દરેક બાળકને આવડી જશે. તો ચાલો સમજીએ. તો સૌથી પહેલા તો જ્યારે અંગ્રેજી મૂળાક્ષરોની વાત થતી હોય ત્યારે આપણને ખબર છે કે એબીસીડી ની વાત થાય છે. તો આપણી એબીસીડી ના જે કુલ અક્ષર છે એ કેટલા છે? છવ્વીસ, બરાબર? એમાંથી પાંચ સ્વર છે. તો સ્વર આપણે યાદ કરી લઈએ. કયા કયા પાંચ સ્વર છે? એ, ઈ, આઈ, ઓ, યુ. કયા કયા પાંચ સ્વર છે? એ, ઈ, આઈ, ઓ, યુ. આ પાંચ સ્વરો છે અને બાકીના જે વધ્યા આના સિવાયના એ બધા જ વ્યંજન છે, બરાબર? તો આનો આપણને ઉપયોગ કરવાનો ક્યાંક ને ક્યાંક થશે, એટલે આપણે સ્વર યાદ રાખવા ખૂબ જરૂરી છે. ચાલો હવે આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે સીધી કે ઉલટી ગોઠવણીમાં વચ્ચે એક, બે કે તેથી વધારે અક્ષરો છોડી દીધા હોય તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, A C D F G H J K L M. તો ચલો અહીંયા જુઓ, ચલો આને અહીંયા બી ને છોડી દીધું છે, બરાબર ને? એ પછી બી છોડી અને સી ડી આપ્યો છે, પછી સી ડી પછી ઈ ને છોડી દીધું છે, એફ જી એચ આપ્યો છે અને અહીંયા આઈ ને છોડી દીધો છે. પણ અહીંયા જુઓ કેવું કર્યું છે, તો અહીંયા એક અક્ષર છે, અહીંયા બી ને છોડીને બે અક્ષર છે, અહીંયા ઈ ને છોડીને ત્રણ અક્ષર છે, અહીંયા આઈ ને છોડીને ચાર અક્ષર છે. તો હવે આપણે એક અક્ષર એમ પછીનો છોડી દઈએ, તો કોને છોડવાનો છે? એન. અને હવે આપણે કેટલા અક્ષર લખવાના છે? અહીંયા ચાર છે, તો હવે આપણે કેટલા લખવાના છે? પાંચ. તો આપણે શું લખીશું? O P Q R S, બરાબર ને? કારણ કે આપણે અહીંયા એન ને છોડી દીધું, તો એન એન પછી શું આવશે? તો એમ એન ઓ, એટલે એન છોડી દેવાનું, એટલે O P Q R S. તો આ રીતે આવી અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી આપણે ઉકેલવાની છે. ચાલો હવે બીજો સમજીએ. પહેલા, બીજા, ત્રીજા કે અન્ય ગોઠવણીમાં ચોક્કસ અક્ષરો છોડ્યા હોય તો અહીંયા જુઓ, અહીંયા એ બી છે, બરાબર? પછી અહીંયા બધામાં બે બે અક્ષર છે, પણ અહીંયા વચ્ચેથી કંઈક છોડ્યું છે. અહીંયા શું છોડી દીધો? સી. એ બી પછી સી છોડ્યો, પછી ડી ઈ, તો અહીંયા શું છોડ્યો છે? એફ. તો એફ પછી જી એચ લખ્યું છે, બરાબર? તો હવે આપણે એચ પછી શું છોડવાનું છે? આઈ, બરાબર ને? તો આઈ પછી શું લખીશું આપણે? બે જ અક્ષર લખવાના છે, એટલે જે કે એ આપણો જવાબ બનશે, બરાબર ને? તો જો અહીંયા B C D E F G H I J K, એટલે આ રીતે પણ આપણે ટેલી કરી શકીએ છીએ. ચાલો નવું સમજીએ. અક્ષરનો ક્રમ પહેલો બીજો ક્રમિક એમ, અને અથવા તો પહેલો બીજો ત્રીજો ક્રમિક, એવું પણ ઉદાહરણ હોય તો જુઓ, અહીંયા જુઓ, એ બી, પછી સી ડી, પછી ઈ એફ. લાઈનસર ક્રમ છે, કશું જ છોડ્યું નથી. પહેલો ને બીજો ક્રમિક છે, પછી પછી પાછો ત્રીજો ચોથો ક્રમિક છે, પછી પાંચમો છઠ્ઠો ક્રમિક છે. તો હવે શું આવશે? ઈ એફ જી એચ, બરાબર ને? બહુ સિમ્પલ છે, આપણે ફટાફટ ઉકેલી શકીએ. અહીંયા ત્રણ ત્રણનું જૂથ બનાવ્યું છે, તો ચાલો જોઈએ. એ બી સી, પછી કોઈ અક્ષર છોડ્યું નથી, ડી ઈ એફ, પછી જી એચ આઈ. તો હવે ત્રણનું જૂથ જે કે એલ. ઓકે, ચલો હવે આપણે પાસ પાસેના બે અક્ષરો સરખા હોય અથવા તો ક્રમિક હોય એવું ઉદાહરણ સમજીએ. તો અહીંયા જુઓ, double A B, double B C, double C D, double D E. તો પહેલા બે જે અક્ષરો છે એ કેવા છે? સમાન. તો હવે આપણે તો અહીંયા જોવાનું છે. ચલો, પાછળનો અક્ષર બી સી ડી ઈ, બરાબર ને? લાઈનસર છે, તો અહીંયા તો એફ આવશે, એ તો આપણને ખબર પડી ગઈ. ચાલો અહીંયા જુઓ, અહીંયા એ છે, બી છે, સી છે, ડી છે. તો હવે અહીંયા શું આવશે? તો ડબલ ઈ આવે કે ના આવે? અથવા તો આમ પણ જોઈ શકો છો કે અહીંયા બી થી પૂરું થયું, પછી ડબલ બી આપે છે, આમ પછી સી આપે છે, પછી સી થી પૂરું થયું એટલે ડબલ સી અને પછી ડી આપે છે, પાછું ડી થી પૂરું થયું એટલે ડબલ ઈ, ડબલ ડી અને પછી ઈ આપે છે, ઈ થી પૂરું થયું એટલે ડબલ ઈ અને પછી એફ. તો આ રીતે પણ તમે ઉકેલી શકો છો. ચાલો હવે સમજીએ વિશિષ્ટ નિયમ પ્રમાણે ચાર કે પાંચના જૂથમાં ગોઠવણી. તો અહીંયા કેવું છે જુઓ, એ બી સી ડી, પછી E F G H, I J K L, બરાબર ને? તો અહીંયા કોઈ પણ અક્ષર છોડ્યો નથી, ચાર ચારનું જૂથ બનાવ્યું. A B C D, E F G H, I J K L, M N O P, પછી શું આવશે? O P, Q R S T. તો આવી રીતની શ્રેણી આપણે ઉકેલવી ખૂબ જ સરળ પડે છે, ખૂબ આમ તમે એકદમ ફટાફટ ઉકેલી શકો છો. હવે આપણે નવા ઉદાહરણ દ્વારા સમજીએ. અક્ષરો સમૂહમાં સ્વર કે વ્યંજનની નિશ્ચિત સંખ્યા હોય, બરાબર? અક્ષરોનો સમૂહ છે એમાં સ્વર કે વ્યંજનની કોઈ નિશ્ચિત સંખ્યા છે, તો આને આપણે સમજીએ પહેલા તો. તો અહીંયા જુઓ, આ બે સ્વર છે અને વચ્ચે છે વ્યંજન. અહીંયા પણ બે સ્વર છે, વચ્ચે વ્યંજન. અહીંયા પણ આ બંને સ્વર છે અને વચ્ચે છે વ્યંજન. તો ચાલો પહેલા તો એક તો આ બધા ક્રમિક છે, બી સી ડી, તો અહીંયા ઈ આવશે વચ્ચે, એ આપણું નક્કી થઈ ગયું. હવે અહીંયા જોઈએ, ચાલો અહીંયા એ ઈ સ્વર, બરાબર? ઈ પત્યો, પાછો ઈ થી સ્ટાર્ટ કર્યો અને પછી આઈ, તો આઈ પત્યો, આઈ થી સ્ટાર્ટ કર્યો અને ઓ. તો હવે આપણું સ્ટાર્ટિંગ ક્યાંથી થશે? ઓ થી. અને હવે વધ્યો કયો સ્વર? યુ, બરાબર ને? તો ઓ ઈ યુ, આ રીતે આપણે એને ઉકેલવાનો છે. ચાલો નવું ઉદાહરણ સમજીએ હવે. તો B A C D E F G I H અને જે ઓ કે. તો ચાલો અહીંયા જુઓ, અહીંયા વચ્ચે સ્વર છે, બરાબર ને? જુઓ, એ ઈ આઈ ઓ એ બધા શું છે? સ્વર. તો હવે આપણે વચ્ચે સ્વર કયો બાકી રહ્યો? U. A E I O U. ચલો, એ તો મુકાઈ ગયો. હવે અહીંયા ચેક કરીએ, બી પછી સી, તો ડી પછી ઈ આવી ગયો એટલે ડી એફ, બરાબર? પછી જી એચ, બરાબર? હવે આઈ આવી ગયો એટલે ક્યાંથી શરૂઆત કરી? જે કે. તો હવે આપણે કે પછી શું આવશે? એલ એમ, બરાબર? જે કે એલ, અહીંયા આવશે એમ. આમ લાઈનસર જ છે, પણ જો તમારો સ્વર આવી ગયો હોય તો એના પછીના મૂળાક્ષરથી તમારે શરૂઆત કરવાની છે. તો આપણો જવાબ શું બનશે અહીંયા? તો એલ યુ એમ. તો આ રીતે આપણે અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી ઉકેલવાની છે. ખૂબ ઇઝી એના ક્વેશ્ચન પૂછાય છે અને લગભગ દરેક બાળકને એ પ્રશ્ન સાચો જ પડે છે. તો આ અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી તમે આ રીતે એનો વિડીયો વારંવાર જોઈ અને પુનરાવર્તન કરી લેજો અને આગળના તમામ વિડીયો ફરીથી એકવાર જોઈ એનો પણ પુનરાવર્તન કરી લેજો. ચાલો મળીશું હવે આપણે આવતા વિડીયોમાં.